દર્શક મિત્રો, સુરતમાં ગુનેગારો પર લગામ કસવા માટે પોલીસ હવે એક્શન મોડમાં આવી ગઈ છે. દર્શક મિત્રો, સુરતના લિંબાયત વિસ્તારમાં લઘુશંકા જેવી નજીવી બાબતે થયેલી તકરારમાં એક રિક્ષા ચાલક પર જીવલેણ હુમલો કરનાર છ રીઢા ગુનેગારોને પોલીસે દબોચી લીધા હતા. આ કેસમાં સૌથી વધુ ચર્ચા આરોપીઓના દેખાવની થઈ રહી છે, કારણ કે પકડાયેલા તમામ છ આરોપીઓ ટકલા અવસ્થામાં જોવા મળ્યા હતા. પોલીસે આ તમામ આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને ગુનેગારોમાં કાયદાનો ભય રહે તેવો સ્પષ્ટ સંદેશ આપ્યો હતો. પોલીસે આ ગુનામાં સંડોવાયેલા છ આરોપીઓની ધરપકડ કરી છે ત્યારે એક વિચિત્ર સંયોગ જોવા મળ્યો હતો. પકડાયેલા તમામ છ આરોપીઓના માથા મુંડાવેલા એટલે કે ટકલા હતા. જ્યારે આ તમામ લાઈનબદ્ધ ઉભા રહ્યા ત્યારે એક સાથે છ ટકલા આરોપીને જોઈને સ્થાનિકોમાં કુતૂહલ સર્જાયો હતો. સોશિયલ મીડિયા અને સ્થાનિક વિસ્તારોમાં એવી ચર્ચાએ જોર પકડ્યું છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, નહીં તો આવા ટકલા થશો.
15 દિવસ પહેલા સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદીશ્રીને અને આરોપીઓને માથાકૂટ થયેલી હતી, જે અનુસંધાને ફરિયાદીશ્રી પોતાની રિક્ષા લઈને આ જગ્યા ઉપર લઘુશંકા કરવા ગયેલા હતા. ત્યારે 2 દિવસ પહેલા આરોપીઓએ બે મોપેડ ઉપર આવીને તેમનો પીછો કરી અને ચપ્પુ અને લાકડાના ફટકા વડે તેમને માર મારેલ હતો. જે અનુસંધાને લિંબાયત પોલીસ સ્ટેશને તાત્કાલિક ગુનો નોંધી અને છ છ આરોપીને તાત્કાલિક પકડી અને કડકમાં કડક કાર્યવાહી કરેલ છે અને તમામ આરોપીને પકડીને ગુનાવાળી જગ્યાએ લાવીને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે. અને તમામ ગુનેગારોને એક જ સંદેશ છે કે જો તમે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, નહીતર આવી જ રીતે લિંબાયત પોલીસ સ્ટેશન તરફથી કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.